તો ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છીએ રોહિતભાઈ ડોડિયાની વાડીએ. જુઓ, આ મગફળીનું બિયારણ છે અને સામે 18 ઇંચની જારીએ ચાર હારનું વાવેતર થઈ રહ્યું છે અને બે ટ્રેક્ટર આપણે રાખ્યા છે અને આટલું તો વવાઈ ગયું છે, એટલું જ બાકી રહ્યું છે. કારણ કે આગાહીને હિસાબે ખેડૂત મિત્રોને અત્યારે ઉતાવળ હોય. ઉનાળુ પીક હતું આમાં તો વાવેતરની ઉતાવળ થોડીક વધારે હોય, પછી પડું રહી જાય તો ખેડૂતને ચિંતા થતી હોય. તો જુઓ, અત્યારે ત્રણ ટ્રેક્ટર કુલ ચાલી રહ્યા, ત્રીજો દંતર આગળ મેલો છે. હા ભાઈ, મસ્ત વાવણી થઈ રહી છે.
આમ તો બી પૂરું થઈ ગયું.
તો ખેડૂત મિત્રો, ગિરનાર ચાર મગફળી છે. ખેડૂત અત્યારે ઘણી બધી ઉતાવળમાં હોય છે. આ રીતે વવાઈ રહ્યું છે. તો ખેડૂત મિત્રો, બે ટ્રેક્ટર સામે ચાલી રહ્યા. આપણે રોહિતભાઈ ડોડિયાની વાડી છે અને જુઓ, એ ત્રીજા દંતરમાં બિયારણ નાખવા જાય. ગિરનાર ચાર મગફળી, બે સામે હાલે અને આ ત્રીજું ભાઈ. બહાર દે ભાઈ. ખેડૂત મિત્રો છે ને, આગાહી આવે એટલે એટલી બધી આપણે ખેંચ રાખતા હોય અને આ અડધી કલાકમાં તો આપણું આ પડું વવાઈ જાય. અને ખરેખર તો આગાહી ઉત્તર ગુજરાતમાં છે, આપણે તો રેડા જ આપતા જ છે. તો આ રીતે અત્યારની ગિરનાર ચાર મગફળીની આપણી વાવણી થઈ રહી છે. જય હિન્દ, જય કિસાન.